ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો જો આજે મારા જય માતાજી ને જય દ્વારકા. જો આપણે આવી ગયા છીએ કેતનભાઈની વાડી એટલે ગોપાલભાઈની વાડીએ જો આંટો મારવા. જો આંટો મારે છે અમારા ગોપાલભાઈને પરેશભાઈ બે. જો વાડીમાં આવી ગયા આંટો મારવા. તો મરસા પાકી ગયા છે. શરૂઆતમાં જ મરસા દેખાડી દેવી વિડીયામાં. જો મગ પણ સરસ થઈ ગયા છે. જો જે અમારા ગોપાલભાઈ તો મગ હાંસવી રહ્યા છે. હાલો બધા મગની શીંગું ખાવા. જો વરિયાળીના રોડ સોપડા રોપડા પણ છે. કાંતે કીધું હાલો આપણે આજ જઈ વાડી આંટો મારવા પાછા નવરા દિવસના. હા, મગની શીંગું ખર્યા ખાઈને છે વી આવજો. ચોમાસા ઘોડે છે. આમ જો મીંડોળે મગ લાગે છે. લુમખા ને લુમખા છે. જો તમને એમ થાય છે કે અત્યારે મગ, જો હા અત્યારે મગ છે ભાઈ. જો મગની શીંગું થઈ તોડે નાખે એવી અત્યારે. જો જામફળ આવી ગયા. જો જામફળ કોક કોક આવ્યા છે, બહુ પારવા ઘાટા નથી, પાકી ગયા છે ભાઈ આમાં જામફળ. જો કોક કોક જ છે, ઓછા છે, પણ જામફળ પણ છે. એમાં સડી જાય હે ટકો જામફળમાં સડી જાય.
ટકો.
હાલો તો આપણે તો જામફળ ઉતારવા મળ્યું અમે. જો તો આમાં લટર પટર જામફળ છે હો ભાઈ. સમજો હું કીધું જામફળ જ ભર્યા છે. ચાલો આપણે તો જામફળ મને ઉતારવા જ તે જો ખાવા માટે. એમાં ટકા ભાઈ જો જામફળ તું સાઈડ જામફળ માથે કેમ તું ક્યાં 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 હું જામફળમાં ચડી જાઉં છું? હા, તમે એમ કે આમાં સીતાફળ છે, ક્યાંય છે જ નહીં, પાકલ નથી. જો ભાઈ જામફળ ખરા પાકી ગયા છે. જો ઠીક, ચાલો તે જામફળ દેખાડો એટલે સીતાફળ. હાલો જો આપણે મળવી છે જામફળ તોડવા. તો ચાલો તમે કન્ટિન્યુ લુકમાં જોડાયેલા રહો. મારે તો હુકલબેન આવી ગયા. તારા ભીંસા જો આમ જો. જો આપણે મરસી માટો મારવા આવી ગઈ છે. મને ટકો જો બે. જો આપણે મરસા ઉતારવાના. હાલો મરસા ખાવા. મરસા ખાવાનું ન કહેવાય. આ ટકા ગયા મરસા છે ને આવડા ગયા છે ને મરસા? હા ગયા છે. હા જાડા હોય ને મોળા મરસા છે અને પાતળા હોય ને એ ગયા મરસા છે. હા હા મીડિયમ હોય ને તીખા મરસા છે. હાલો બધા મરસા ખાવા હોય ક્યાં
કકડી બનાવવાની.
કકડી મરસા બનાવીની.
મરચી કેટલી છે જો. ચાલો, જો આપણે આવી ગયા રીંગણી ને શેરડીમાં આંટો મારવા. જે મરચીમાં જ બહાર નીકળ્યા છીએ આપણે. જો અરે સામું ઝાડવા રે ને આ બધી મરચી છે અને આવી ગઈ રીંગણી. હા, એ કે અંધારા પ્રોગ્રામ હોય, અંધારામાં પ્રોગ્રામ હોય. જો હું એ કે અંધારામાં પ્રોગ્રામ હોય ને, જામફળ આપણે શેકીને ખાવાના છે ને, જામફળ શેકીને ખાવાના છે અમારે. વાઢવાળું ખડ પણ છે. ચાલો રીંગણા જોવો જોઈએ, તપાસ કરો. રીંગણા ઉગી ગયા છે? રીંગણા નથી ઉગ્યા. જો ભાઈ, રીંગણા નથી આવ્યા ગયા છે. છોકરો ના પાડે છે, છોકરો કે રીંગણા નથી ઉગ્યા હજી. ચાલો તો આપણે હવે એની પાસે આવીએ. જો આ ખડ છે, વાઢ ઢોર માટેનું, નીણ માટેનું. એમાં લીંબુ છે કોક કોક. હા, જો આમાં લીંબુ પણ છે. આ આવી ગયા અમારે સંજયભાઈની વાડીમાં. હા, જો આમાં સીતાફળ નથી. સીતાફળ છોકરાએ વીણી લીધા બધા, હુકાઈ ગયેલા આવી ગયા છે. જો તમને એમ થાય કે નથી એમ નહીં, હુકાઈ ગયેલું વધ્યું છે એક આપણે હાટું. હા, જેવું તેવું હુકાઈ ગયેલું વધ્યું છે. હા, લીંબુડીમાં લીંબુ નથી. સરસ જાહેર છે. જાંબુડામાં અત્યારે થોડા જાંબુડા હોય. જો જાંબુડો છે, અત્યારે જાંબુડા ન હોય.
હા, એ ઓલા એક રીંગણું ગોત્યું છે.
હા, જો અમારા છોકરા એક રીંગણું ગોત્યું છે. આપણે કીધું લીંબુડી લીંબુ નથી, પણ જો લીંબુડીમાં, આ લીંબુડીમાં છે હો. જો હા, લીંબુડીમાં લીંબુ છે. આમાં તો ઘણા છે ડો શું. અરે નાની છે પણ જાજા છે અંદર. શું નકરા લીંબુ પીડ્યા છે શું? જો તમને એમ થાય ખોટ ખોટું કહે છે, નહીં, નકરા છે પણ પાંદડા આડા છે. આમાં તો લાગે લીંબુ નીકળ્યા. થઈ ગઈ, ઉઠાવી લ્યો. હાલો, જો દૂધી ચડી ગઈ છે, એને ઉઠાવી જ લેવાની છે. હજી તો આ મરચીનો રોપ છે આટલું હજી વધારાનો.
હજી એક છે અહીંયા.
હા, દૂધી ચડી ગઈ છે, અમને બિરકી ન્યૂઝ ચડી ગયું છે. ચાલો, જો આ બીજી દૂધી છે, હમણાં ઉઠાવી લેવાની છે. ઉઠાવી જ લ્યો. ચાલો, ઉઠાવી જ લેવી. જો દૂધી ઉઠાવી લેવાની થાય છે. ચાલો, ઉઠાવી જ લેવી છે. સરસ છે, પણ બદામ નથી એવી છે. જો બદામ કોઈ પણ દેખાતી નથી. મકાઈ છે, ઢોર માટેની, નીણ માટેની મકાઈ પણ છે. ચાલો, હું આગળ તમને દેખાડું શું શું વાડી જશે. જો આ ખોચી હોચી ગઈ છે, કાઢી નથી ભાઈ. જુઓ છે, જો હજી મારા કાકાએ સિંગ નથી કાઢી હજી. જો હજી ખોખા હોય છે કે હમણાં ઢગલો પીડ્યો છે. જો મઠડી સિંગ છે હો. હાલો સિંગ ખાવા, ખોખા ખાવા હાલો. હજી ખોખા ખાવા એને આવો. હજી તો અમારા કાકા એમના ઢગલો કરીને રાખ્યો છે. સિંગ હોય તે કેમ હજી હલરમાં કાઢી નથી એની. વી આવો તે ખાવા લો, એને સિંગ ખાવી હોય એની.
પછી મકાઈમાં તો આપણે બધી અહીં આંટો મારી રહ્યા છીએ. પછી આપણે એન પાસે આંટો મારી રહ્યા છીએ. ભાઈ ઢોરામાં થાઈ રહ્યા છીએ માર્ગમાં. અને તે જો એનો કપાસ છે, તુર છે, આ શેઢે તુર પણ છે. તુર દેખાય છે ઓછી. જો અહીં રહી. આપણે નાઠી પાણી પાયેલું એટલે ખૂંદવાની જ જવું અને બહારથી દેખાડી દઉં. આ શેઢે બધી આખા શેઢે તુર છે અને ભીંડો પણ છે. જો હાલો તમને ભીંડો પણ દેખાડી દઉં. એટલે જે બહુ છે નહીં શીંગું બહુ, કારણ કે વાટે નાખ્યો છે ભીંડો મારા કાકાએ. જો વાટે નવો ફૂટ્યો છે. સરસ શીંગું આવી લીધો. વાટ નાખ્યો છે એટલે નવો ફૂટ્યો આ ટાઈટનો, નકર ફૂટે નહીં પાછો, જૂનો થઈ જાય એટલે એમાં શીંગું ન આવે બહુ. એટલે અત્યારે વાટે નાખ્યો એટલે શીંગું ખીર્યા ખીન્યું આવે અત્યારે ફર્સ્ટ ક્લાસ. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. ચાલો જો બે હાગના પણ છોડવા છે. આ છે હાગ, હાગના બે છોડ છે. એટલે હમણવાનું શરૂ કરી દાંતડું. જો મોટા ખેડૂ આવી ગયા અમારા વાડીએ કામ કરવા માટે. હું લે આ જો મોટા ખેડૂ છે અમારી, મોટા ખેડૂ આવી ગયા છે ખડ વાટવા માટે. હવે તો પત્તરવેલાના પાંદડા ખાવા, પત્તરવેલિયાના પાંદ લેવા આવી ગયા આપણે. હું જો એટલે કેવા લેવા ગઢા કુણા. હાલો તો પત્તરવેલાના પાન લેવા મીણ્યા છીએ આપણે. જો તો આ એક પાન લઈ લીધું. ચાલો આ બીજા પાનનો વારો આવી ગયો છે હવે. હા, પાતરા બનાવવા કોથમરી પણ લઈ લીધી. જો કોથમરીનો ક્યારો છે કપામાં, પાતરા વઘારવા જોઈશે ને કોથમરી, એટલે લઈ લીધું. ચાલો તો આપણે લાલ મરચાં પણ ઉતારવા માંડ્યા. જો થોડા કીધું હાલો આપણે લાલ મરચાં ઉતારી લેવી, તો આપણે લાલ મરચાં પણ લેવા માંડ્યા થોડાક. જો આ છે વરિયાળી. ચાલો તો ઘઉં જીરું આવ્યું ને એમાં આપણે આંટો મારવા આવી ગયા. આમાં ઘઉં ને જીરું આવેલ છે, હજી ઉગ્યું નથી એક એમાં. ઘઉં જીરું આમાં વાવી છે મકાઈ, જો ઉગી ગઈ છે, ક્યાંક ક્યાંક ઉગી ગઈ છે. જો આમાં છે મકાઈ, ઢોર માટે નીણ વાવેલી છે બધી. આ શીંગવાળું છે બધું. આમાં કોઈમાં કોઈ વસ્તુ જે ઉગેલી દેખાતી જ નથી હજી. કંઈક કંઈક કોંટા કાઢ્યા હોય તો કદાચ અંદર, પણ દેખાય નહીં નાખી.
આ બધામાં વાવેતર કરી નાખેલું છે. ઓલપા નીચે ઘઉં ઉગી ગયેલા છે. વાડીએથી પત્તર લઈ લીધા હતા, એના તો પાતરા થઈ ગયા તૈયાર. આપણે પહેલા શૂટિંગ ન ઉતારી, વિડીયો લાંબો થઈ જાય હતો ને એટલે આપણે વઘારવા મૂકી દીધું છે. હવે જો આમાં ચટણી બની ગઈ, આ એ વઘાર મૂકી દીધો છે. જો વઘાર થઈ ગયો શરૂ. પહેલાં આપણે નહોતું ઉતાર્યું છે, પછી મેં કીધું હાલ આપણે પાત્રા લીધા છે, હાલો ચલો બતાવી દેવી કીધું છે. આજે વાડીઓ વાળા એને કીધું તું પત્તર વિલ્યા થાય એટલે તૈયાર મુક ફોન કરજો. હાલો એને ફોન કરવો જોઈશે, આમ તો નહીં કરવો. પાત્રા ખાવા આવજો, વિયાવો બધા. હાલો પાત્રા ખાવા વિયાવો ને કઈને જ આવ્યો છું તો પાત્રા ખાવા વી આવજો એમ. જો વઘાર થઈ ગયો તૈયાર. હવે અમારે તો વઘારવા મળે છે. ચાલો તો મરચું નાખે છે, એટલું આપણે ખાવું હોય એટલું નાખવાનું હોય. તીખા ખાવા હોય તો વધારે નાખવાનું હોય, નકર ઓછું નાખવાનું હોય. તો પાત્રા વઘારમાં નાખવા મળે છે.
બધા કેમ બધા વઘાર કહેજો.
હા હા, ક્યાં વઘાર એમ પાછું કહીજો તો અમારે જે રીતના વઘાર્યા છે ને ભાઈ. ચાલો જો અમે પાતરા પણ બનાવવા માંડ્યા છે. રસો નાખી દીધો અંદર, જો ગળપણ મોરસનું પાણી કરી નાખી દીધું.
પાણી નાખ્યું મોરસનું,
ગળપણ છે નાખવું પડે ને એટલે ગળપણ નાખ્યું એને. પહેલાં તીખું નાખ્યું,
લીંબુ નાખ્યું ને
ખાટું એ ખાટું પછી એને ખાવું એને નાખવાનું લીંબુ તો આ અમુકને ખાટું ન ખાવું હોય તો હા બસ એમ, હા જેને ખાટું ખાવું હોય ને એમ ખાટું નાખવાનું.
હા બસ, જેમ ખાવાય ના.
ચાલો થઈ ગયા પાતરા તૈયાર. હવે હાલો જેને ખાવા હોય ને એ આવો ત્યાં. લહણ કોથમરી
હા, આ સાખી જો તો કેવું બળીશ તો એટલું પાણી નાખ્યું.
બધું તો નખાઈ ગયું અત્યારે. હું લસણ ને કોથમરી ડીશ ભરીને થઈ ગઈ તૈયાર.
ઘણા બધા જમવા.
હાલો જેના પાતરા ખાવા એને વી આવો તે પછી ચાતા ને એમાં રહી ગયા એમ. હા પછી કોમેન્ટ કરશે મિત્રો કે જો પાતરા બનાવ્યા હતા તમે તમને કીધું નહીં એમ. એમ તો આવશે જ ખરી જ તે કોમેન્ટું, તો તમને કહું છું. તો ચાલો પાતરા ખાવા હોય તો વી આવો તે. જમ પાતરા ખાવા બેસી ગયા છે. હાલો પાતરા ખાવા જેને ખાવા એને પાતરા, રોટલી, દૂધ.
સાસ લેવાની
જો અમારે બે ગેસ વાળું કરવા. રીંગણા બટેટાનું શાક જોઈએ તો હોય, પાતરા છે તો રીંગણા બટેટાનું શાક જોઈએ. જો દૂધની બવણી ભરી છે.
દઉં.
આપણે જરીક જ શાક લીધું છે, પાતરા તો અહીંયા લઈ લીધા છે. ચાલો બધાને પાતરા ખાવા જઈએ. વાલો આપણે વાળું કરવા બેસી ગયા છીએ.
બનાવી શાક તું.
હવે દૂધ પણ આવી ગયું છે. જો.